છો બાળકો? ચાલો, આપણી કઈ થીમ ચાલે? પક્ષીઓ. ચાલો, તમે પક્ષીઓ જોયા બધા? કયા કયા પક્ષીઓ જોયા? મોર, પછી બીજું? કબૂતર, ચકલી, મોર, પછી કાગડો. કાગડો જોયો? કાગડો કેવા કલરનો હોય? કાગડો કેવું બોલે? ચાલો, આજે આપણે એક કાગડાની વાર્તા કરીએ. એ કોણ છે? કાગડાભાઈ. એક જંગલ હતું. એ જંગલમાં કોણ હતું? કાગડાભાઈ. કાગડો ઉડતો ઉડતો કા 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 કરતો ઉડતો હતો. ઉનાળાનો દિવસ હતો. એને ખૂબ તરસ લાગી. કાગડાને ખૂબ તરસ. એ એક ડાળ પાસે બેઠો. ક્યાં બેઠો? ડાળ પાસે બેઠો. એ ડાળની નીચે એને શું જોયું? એક કુંડું જોયું. કાગડો તો ઉડતો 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 ક્યાં બેઠો? કુંડા પાસે. એ કુંડામાં જોયું તો શું હતું? પાણી. પણ કાગડાની ચાંચ પહોંચે નહીં, એટલે કાગડા તો શું જોયું? કુંડાની બાજુમાં શું જોયું? પથ્થર જોયા. શું જોયું વેદાંત? પથ્થર. કાગડો તો એક એક પથ્થર વણતો ગયો, પાણીમાં નાખતો ગયો. પાણી ઉપર આવતું ગયું. પાછો નાખે, પાછું કુંડા પર નાખ્યું, પાણી ઉપર, તો બી ચાંચ પહોંચે નહીં. એટલે એને તો પથ્થર નાખતા ગયા, પાણી ઉપર આવતું ગયું. કાગડાએ તો શું કર્યું? ધરાઈને પાણી પીધું. હાશ, હવે મારી તરસ સીપી. કાગડો તો ધરાઈને કા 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 કરતો ઉડી ગયો. સરસ.